બે દેશોના રાષ્ટ્રપતિની ઉપસ્થિતિમાં હસુભાઈની આજે અંત્યેષ્ટિ. મોમ્બાસા સમાજમાં પાર્થિવ દેહ દર્શનાર્થે મુકાશે. સોમવારે ભુજમાં પ્રાર્થના સભા. મોમ્બાસા તાલુકો કચ્છી દાતા હસમુખભાઈની અંતિમ યાત્રા રવિવારે આફ્રિકાના મહત્વના બે દેશ કેન્યા અને યુગાન્ડાના રાષ્ટ્રપતિની હાજરીમાં થનાર છે. તે માટે તમામ તૈયારીઓ કરી લેવાઈ છે. સોમવારે ભુજ ખાતે સર્વજ્ઞાતીય જાહેર પ્રાર્થના સભા સવારે 8થી 9:39 યોજાશે. મોમ્બાસા સ્વામી નારાયણ મંદિરેથી સવારે 9 કલાકે હસુભાઈની પાલખી યાત્રા શરૂ થનાર છે, જ્યાં સંતો ઠાકોરજીનો હાર પહેરાવશે. ભુજ મંદિરના ઉપમહંત ભગવત સ્વરૂપ સ્વામી, બાલકૃષ્ણ સ્વામી મોમ્બાસા આવ્યા છે. હસુભાઈને પલાખી વાળેલી અવસ્થામાં શણગાર સજ્જલ રથ ઉપર બેસાડાશે. એમના હવન કાર્યોને લઈને પલાખી સ્વરૂપની અંતિમ યાત્રા સંતોની પ્રેરણા અને પરવાનગીથી યોજવાની છે. એમને ત્રણેય પુત્રો મુખાગ્નિ અપાશે. પાલખીને મોમ્બાસાના મુખ્ય માર્ગો પરથી પસાર કરીને ઘરે લવાશે, જ્યાં પૂજન વિધિ બાદ દેહને 2 કલાક નૂતન લેવા પટેલ સંકુલ હોલમાં જાહેર દર્શનાર્થે રખાશે. કચ્છી લેવા પટેલ સમાજ ભુજ વતી ગોપાલભાઈ ગોરસિયા, કેશરાભાઈ પિંડોરિયા તેમજ યુગાન્ડાથી પરબત સિયાણી, લંડનથી શામજીભાઈ દબાસિયા જેસામ, યુકેથી કોમ્યુનિટી અધ્યક્ષ માવજીભાઈ વેકરિયા, નૈરોબી કેક પટેલ, કાંતિ કેરાઈ, અમદાવાદ સમાજ વતી ઈશ્વર પુંજાણી સહિત અનેક લોકો અહીં પહોંચ્યા છે. મોમ્બાસા સમાજેથી હિન્દુ સ્મશાન ભૂમિમાં અગ્નિદાહ અપાશે એવું પરિવારજનોએ જણાવ્યું હતું. ઐતિહાસિક કહી શકાય એવડી અંતિમ વિધિ અને શ્રદ્ધાંજલિ અર્પવા છેલ્લા 2 દિવસથી મોમ્બાસા વ્યસ્ત છે. તો જેને જેને હસુભાઈ મદદ કરતા રહ્યા એ વર્ગ સડકો ઉપર ઉતરી આવશે એ માટે બંદોબસ્ત ગોઠવાયો છે. હસુભાઈના ઘરે પણ પ્રવેશ નિયંત્રિત કરાયો છે. કેન્યા, યુગાન્ડા, યુકે, ઓસ્ટ્રેલિયા, અખાતી દેશો અને યુરોપથી વ્યવસાયિકો આવી રહ્યા છે. તેમજ નૈરોબીથી અનેક આગેવાનો મોમ્બાસા આવી ચૂક્યા છે. આખું શહેર ઊંડા શોકમાં ગરકાવ છે. સરકારે હસુભાઈના માનમાં 2 દિવસ બંધની જાહેરાત કરી એક કચ્છીને અદકેરું માન સન્માન આપ્યું છે. સમગ્ર પાલખી યાત્રાનું માતૃછાયા કેબલ ઉપર જીવંત પ્રસારણ કરાશે. અલીદીના વિશ્રામ પછી કોઈ ભારતીયને પ્રથમવાર આ માન આફ્રિકાની ધરતી ઉપર મળી રહ્યું હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે.